નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARATI TIPS યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ભારતની સ્વદેશી સબમરીન ins khanderi વિશે ટૂંકની અંદર માહિતી મેળવશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ ભારતના સંરક્ષણ મંત્રી rajnath singh ના હસ્તે મુંબઈના નેવલ ડોકયાર્ડ ખાતેથી ભારતીય નૌકાદળમાં આ સબમરીન છે શામિલ કરવામાં આવી છે. I N S Khanderi diesel electric attack submarine છે. આ સબમરીનનું નિર્માણ મુંબઈમાં આવેલી મંજગાંવ ડોક લિમિટેડ એટલે કે એમડીએલ કંપની દ્વારા કરવામાં આવ્યું છે. સાયલન્ટ કિલર તરીકે ઓળખાતી આ સબમરીન ઓછો અવાજ કરી દુશ્મનના જહાજ પર પ્રહાર કરવામાં સક્ષમ છે. બાર જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ આ સબમરીનનું સૌપ્રથમ વખત પરીક્ષણ કરવામાં આવ્યું હતું. ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ તમામ સફળ પરીક્ષણ કર્યા બાદ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ ભારતીય નૌકાદળમાં આ સબમરીન શામિલ કરવામાં આવી હતી. આ સબમરીન સડસઠ પોઈન્ટ પાંચ મીટર લાંબી અને બાર પોઈન્ટ ત્રણ મીટર ઊંચી છે. આ સબમરીન આધુનિક ટેકનોલોજી, વિવિધ હથિયારો, મિસાઇલો તથા સેન્સરથી સજ્જ છે. આ સબમરીન ખૂબ લાંબા સમય સુધી પાણીની સપાટી નીચે રહી શકે છે. આ સબમરીનનું ખંડેરી નામ છત્રપતિ શિવાજી દ્વારા નિર્માણ પામેલ એક કિલ્લા પરથી તેમજ સમુદ્રમાં જોવા મળતી ઘાતક માછલી સ્વોર્ડ ટૂથ ફિશના નામ પરથી રાખવામાં આવ્યું છે. હવે મિત્રો, આપણે સબમરીન ins khanderi વિશેના વન લાઇનર પ્રશ્નો વિશે ચર્ચા કરીશું કે જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પૂછાઈ શકે તેવા. તો પહેલો પ્રશ્ન છે, ins ખંડેરીનું પૂરું નામ શું છે? તો જવાબ આવશે ઇન્ડિયન નેવલ સબમરીન ખંડેરી. બે, ins khanderi સબમરીનનું નિર્માણ કઈ કંપની દ્વારા કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે મંજગાંવ ડોક લિમિટેડ એટલે કે એમડીએલ કંપની દ્વારા કરવામાં આવ્યું છે. ત્રણ, મંજગાંવ ડોક લિમિટેડ એટલે કે એમડીએલ કંપની ક્યાં આવેલી છે? તો જવાબ આવશે મુંબઈની અંદર આવેલી છે. ચાર, ins ખંડેરીને ભારતીય નૌકાદળમાં ક્યારે શામિલ કરવામાં આવી છે? તો જવાબ આવશે અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ.
પાંચ, ins khanderiને કઈ જગ્યાએથી ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવી છે? તો જવાબ આવશે નેવલ ડોક યાર્ડ ખાતેથી. છ, ભારતીય નૌકાદળની કઈ સબમરીન સાયલન્ટ કિલર તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે ins khanderi submarine. સાત, ins khanderiનું સૌપ્રથમ પરીક્ષણ ક્યારે કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે બાર જાન્યુઆરી બે હજાર સત્તર ના રોજ કરવામાં આવ્યું હતું. આઠ, ins khanderiની લંબાઈ અને ઊંચાઈ કેટલી છે? તો જવાબ આવશે સડસઠ પોઈન્ટ પાંચ મીટર લંબાઈ અને બાર પોઈન્ટ ત્રણ મીટર ઊંચાઈ. નવ, ins khanderi submarineનું નામ શેના પરથી પાડવામાં આવ્યું છે? તો જવાબ આવશે છત્રપતિ શિવાજી દ્વારા નિર્માણ પામેલ એક કિલ્લા પરથી તેમજ સમુદ્રમાં જોવા મળતી ઘાતક માછલી સ્વોર્ડ ટૂથ ફિશ નામના માછલી પરથી પાડવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી ભારતની સ્વદેશી સબમરીન ins khanderi વિશે ટૂંકની અંદર માહિતી તથા તેના વિશે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પૂછાઈ શકે તેવા વન લાઇન પ્રશ્નો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા આવા જ કરંટ અફેરના પ્રશ્નો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો, આ પીડીએફ અમારી ટેલિગ્રામ ચેનલ gujarati tips પરથી તમે ડાઉનલોડ કરી શકશો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે.